દર્શક મિત્રો નમસ્કાર. આ વિડીયોમાં અમે આપ સૌ ખેડૂત ભાઈઓ માટે ખુશીના સમાચાર લઈને આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખેતીવાડી સાધનો જેવા કે ટ્રેક્ટર, ખેત ઓજારો અને ખેત સાધનની ખરીદી ઉપર સહાય માટેની પૂર્વ મંજૂરીની સમય મર્યાદામાં વધારો કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવેલ છે અને આ ઓફિશિયલ માહિતી આપ સૌ ખેડૂત ભાઈઓને આપવામાં આવેલ છે. જેમાં કૃષિ યાંત્રિકરણ સહાય યોજનાઓ હેઠળ રાજ્યના જે ખેડૂતોને ટ્રેક્ટર, ખેત ઓજારો અને ખેત સાધનની ખરીદી માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલી છે. જેમાં દર્શક મિત્રો, tractor, rotavator, cultivator, power thresher, વાવણિયા, plough એટલે કે હળ, શ્રેડર, મોબાઈલ શ્રેડર વગેરે જેવા સાધનો જે ખેત ઓજારો છે એમાં ખેડૂતો માટે ખરીદીની સમય મર્યાદા તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલાં જે પૂર્ણ થવામાં છે અથવા ખરીદીની સમય મર્યાદા પૂર્ણ થયેલ છે તેવા ખેડૂતોની રજૂઆત પરત્વે ખરીદી માટે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ત્રીસ દિવસની સમય મર્યાદા લંબાવી આપવામાં આવે છે. એટલે કે દર્શક મિત્રો, જે ખેડૂતોને આ સાધનોમાં ખરીદી માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ હતી અને જેમની સમય મર્યાદા પૂર્ણ થયેલ હતી એવા ખેડૂતોને બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ત્રીસ દિવસની સમય મર્યાદા લંબાવી આપવામાં આવે છે. એટલે હવે પછી જે તે ખેડૂત ભાઈઓ બાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ દિવસની મુદત પૂરી થાય એકવીસ ઓક્ટોબર સુધીમાં આપ સૌ જે તે સાધનની ખરીદી કરીને આ સાધનોમાં સબસિડીનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.